જંબુસર વોર્ડ નંબર 2 અને 7માં વયવંદના આયુષ્યમાન કાર્ડ માટે ભીડ જામી. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી ગરીબ અને છેવાડાના માનવી માટે જન્મથી લઈ મરણ સુધીની વિવિધ યોજનાઓ કાર્યરત છે, જે આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે. હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા વયવંદના યોજના, જે 70 વર્ષ ઉપરના વરિષ્ઠ નાગરિકો માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત જંબુસર ટીએચઓ ઓમકારનાથ દેસાઈના માર્ગદર્શન હેઠળ જંબુસર શહેર અને તાલુકામાં આરોગ્ય તથા આશા બહેનો સ્ટાફ દ્વારા ઘરે ઘરે જઈ લાભાર્થીઓ આ યોજનાથી વંચિત ના રહી જાય તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. આજરોજ વોર્ડ નંબર 2ના દાજીબાવા ટેકરા, ગણેશ ચોક વિસ્તાર તથા વોર્ડ નંબર 7માં બંટી ફળિયા અને ગામવાડી વિસ્તારમાં સીએચઓ જાદવ અર્પિતા નાડા તથા વિરલ પંચોલી કલક, મોમિન જફરભાઈ દેવલા, એફએચડબલ્યુ પરમા ભિલાલા તથા ગોપાલભાઈ રોહિત એમપીએચડબલ્યુ, આશા વર્કર મયુરિકા પટેલ દ્વારા આ વિસ્તારના 70 વર્ષના વરિષ્ઠ નાગરિકો માટે વયવંદના યોજનાથી વંચિત ના રહી જાય તે માટે બપોરે 2ના અરસામાં સુંદર કામગીરી કરી રહ્યા છે. આજે 50 જેટલા તથા કુલ 100 જેટલા લાભાર્થીઓએ આ યોજનાનો લાભ લીધો છે તેમ સીએચઓ દ્વારા જણાવાયું હતું.